નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તારીખ 22 નવેમ્બર 2024ને વાર શુક્રવારના કપાસના ભાવ કેવા રહેશે, કપાસના ભાવમાં આજે કેટલો ભાવ વધારો થઈ શકે, સાથે જ કપાસના વાયદા બજારમાં થઈ જોરદાર તેજી, કપાસનો સંગ્રહ કરતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા સમાચાર, તે સંપૂર્ણ અપડેટ આજના આ વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયો પૂરો જોજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે વાયદા બજારની વાત કરીએ તો હાલ આજે એમસીએક્સ કોટન વાયદાની અંદર 170 રૂપિયા નરમ હતા. વાયદો જ્યારે 54,310 રૂપિયાએ બોલાતો હતો. ન્યુયોર્ક કોટન વાયદાની અંદર આજે સામાન્ય સુધારો થયો હતો અને વાયદાની અંદર 0.50 સેન્ટના સુધારા સાથે વાયદો 70.40 ડોલરનો હતો. તો ખોળ વાયદામાં બેન્ચમાર્ક 31 રૂપિયા વધતા જોવા મળ્યા હતા. ત્યારે હવે કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવમાં આજે સતત બીજા દિવસે અનેક સેન્ટરોની અંદર પ્રતિ 20 કિલોએ દસક રૂપિયા સુધરતા જોવા મળ્યા હતા. જ્યારે રૂની બજારોમાં પણ ઘટાડાને બ્રેક લાગીને આજે ખાંડીએ 250 રૂપિયાનો સુધારો થઈને 356 કિલો રૂના ભાવ 54,100 રૂપિયા બોલાતા હતા. જ્યારે હવે આગામી સમયમાં કપાસના ભાવમાં શું થશે, કપાસનો સંગ્રહ કરવો કે વેચી નાખવો તેની વાત કરતા પહેલાં કપાસના ભાવની વાત કરીએ તો આજે કપાસના ભાવ ખેડૂતોને તેની ક્વોલિટી મુજબ 1400થી લઈને 1550 રૂપિયા સુધીના ઓફર થતા હતા. જ્યારે હવે વાયદા બજારમાં ન્યુયોર્ક રૂ વાયદામાં ડિસેમ્બરનો કોન્ટ્રાક્ટ હવે પૂરો થતાં સતત બીજા દિવસે વાયદાની અંદર ઉછાળો હતો. તો ચીન વાયદાની અંદર પણ સામાન્ય તેજીના કારણે કપાસના ભાવ ફરી ધીરે ધીરે વધવા લાગ્યા છે. તો હવે કપાસના ભાવ કેટલા થશે, સાથે જ કપાસના ભાવ આ વર્ષે 1400થી નીચે જાય તેવી પણ શક્યતાઓ ખૂબ જ ઓછી દેખાય છે. તો ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસના ભાવ કેવા ચાલી રહ્યા છે તે. રાજકોટ 1340થી 1492, અમરેલી 770થી 1511, સાવરકુંડલા 1385થી 1500, જસદણ 1300થી 1460 રૂપિયા, ઉપલેટા 1200થી 1500, માણાવદર 1400થી 1500, ધોરાજી 1347થી 1481, વિંછિયા 900થી 1470 રૂપિયા, કાલાવાડ 1300થી 1469, બોટાદ 1100થી 1503, મહુવા 1365થી 1447, ગોંડલ 1251થી 1496, જામજોધપુર 1300થી 1511, ભાવનગર 1345થી 1475, જામનગર 1100થી 1535, બાબરા 1450થી 1552 રૂપિયા, જેતપુર 1181થી 1540, વાંકાનેર 1200થી 1503, મોરબી 1301થી 1529, રાજુલા 1350થી.